હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે ધ્રુવીય સહસંયોજક બંધ ભણીશું. બીજો પ્રકાર આજે આપણે ભણીશું. ધ્રુવીય સહસંયોજક બંધ શું છે, એનું બંધારણ કઈ રીતે થાય, એમાં શું આવે છે એ આપણે આજે જોઈશું. તો ચાલો વિડીયો તરફ. તો ધ્રુવીય સહસંયોજક બંધ એની અંદર આપણે ભણીએ, પહેલી તો વ્યાખ્યા ભણીએ કે સમાન વિદ્યુત ઋણતા સમાન વિદ્યુત ઋણતા ધરાવતા બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી ઇલેક્ટ્રોનની ભાગીદારીથી રચાતા સહસંયોજક બંધને બંધને અધ્રુવીય અધ્રુવીય સહસંયોજક બંધ કહેવાય. સોરી, આટલા અધ્રુવીય સહસંયોજક બંધ આવશે. બીજો પ્રકાર અધ્રુવીય સહસંયોજક બંધ. અધ્રુવીય સહસંયોજક બંધ કોને કહેવાય? તો સમાન વિદ્યુત ઋણતા ધરાવતા બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી રચાતા સહસંયોજક બંધને અધ્રુવીય સહસંયોજક બંધ કહેવાય. તો દાખલા તરીકે આપણે સીએલ ટુ અણુ લઈએ, એટલે કે ક્લોરીન અણુ લઈશું. તો સીએલ ટુ અણુ આપણે બે આલે છે, બે ક્લોરીન આપેલા છે. હવે બે ક્લોરીનનું આપણે લુઈસ બંધારણ આપણે જોઈશું એનું. તો બે ક્લોરીન લઈ લઈએ. ક્લોરીનની અંદર આપણે જાણીએ છીએ બાહ્યતમ કક્ષામાં એમાં સાત ઇલેક્ટ્રોન હોય છે. તો આપણે સાત ઇલેક્ટ્રોન દર્શાવી દઈએ, બે, ચાર, છ અને સાત. બે, ચાર, છ અને સાત. હવે સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે એક ઇલેક્ટ્રોનની જરૂર પડે છે, આ ક્લોરીનને પણ, આ ક્લોરીનને પણ. હવે અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે એક ઇલેક્ટ્રોનની જરૂર પડશે, તો એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે. તો એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ. હવે હવે આપણે આગળ જોઈએ કે બાકીના અબંધકારક ઇલેક્ટ્રોન એમના એમ જ રહેશે. અબંધકારક ઇલેક્ટ્રોનનું કુલ ટોટલ કે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો છ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, છ અબંધકારક યુગ્મ ઇલેક્ટ્રોન છે એમ કહેવાય. અને બે ઇલેક્ટ્રોન, એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ એટલે એક સહસંયોજક બંધ બન્યું કહેવાય. તો જોઈએ આમાં સમાન ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. આમાં પણ સાત સાત ઇલેક્ટ્રોન આવે, આમાં પણ સાત ઇલેક્ટ્રોન આપેલા છે. તેથી સમાન ઇલેક્ટ્રોનની ભાગીદારી થતી હોવાથી, એટલે કે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે, એટલે અમે પણ બંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? છ વધે છે. આમાં અબંધ અબંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? છ વધે છે. અબંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા આપણે જોઈ લઈએ કે વિદ્યુત ઋણતા કોની વધારે, તો જેની જેની વિદ્યુત ઋણતા કોઈ ચી રીતે નક્કી કરો, તો વિદ્યુત ઋણતા નક્કી કરવા માટે અબંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા ગણી લેવાની. તો કોની વધારે, ઓની વધારે કે ઓની વધારે? તો ત્રણ, આમાં પણ ત્રણ ઇલેક્ટ્રોન છે અબંધકારક, આમાં પણ ત્રણ ઇલેક્ટ્રોન આપેલા છે અબંધકારકના, તો બંને સમાન છે. તેથી કહી શકાય કે આમાં ગમે તે બાજુ તીર આવશે. અને ધ્રુવીય સહસંયોજક બંધની આપણે અંદર વાત કરી હતી કે એક બાજુ વધારે સંખ્યા હશે અબંધકારક ઇલેક્ટ્રોનની અને એક બાજુ ઓછી હશે, તો આમાં પણ સમાન થાય છે. એટલે તેથી કહેશે, તેથી કહેવાય કે વિદ્યુત ઋણતા વિદ્યુત ઋણતા સમાન છે. અધ્રુવીય સહસંયોજક બંધની આપણે વાત કરીએ તો સીએલ અને સીએલ એટલે ક્લોરીન ક્લોરીન વચ્ચે સમાન ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે અને અબંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા પણ સમાન થાય છે, એક સહસંયોજક બંધ બને છે. તો આવી રીતે આવશે અધ્રુવીય સહસંયોજક બંધની અંદર. હવે આપણે જોઈશું સંવર્ગ સહસંયોજક બંધ, ત્રીજો પ્રકાર. સહસંયોજક બંધ બનાવવા માટે જરૂરી ઇલેક્ટ્રોન યુગ્મનું પ્રદાન કરી, એટલે કે બંને બંને તત્વો આપ્યા હોય, બંને પદાર્થ આલે, ઇલેક્ટ્રોનમાંથી કોઈ પણ એકનું પ્રદાન કરે તેને સંવર્ગ સહસંયોજક બંધ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ સાથે હું સમજાવું છું. દાખલા તરીકે N H four પ્લસની આપણે વાત કરીએ. હવે N H four plus કઈ રીતે બને છે એ આપણે જોઈએ પહેલાં તો કે N H four plus કઈ રીતે બને. તો સૌપ્રથમ આપણે N H three ammonia લઈ લઈએ, પ્લસ H plus થી N H four plus બનશે, બરોબર છે. હવે H plus કઈ રીતે બન્યો? H પ્લસના પ્રોટોન કહેવામાં આવે છે કેમિસ્ટ્રીની ભાષામાં, અને એકલો H હોય એની જોડે એક ઇલેક્ટ્રોન હતો, પણ H plus થયો એટલે એક ઇલેક્ટ્રોન ગુમાવી દીધો. આ ઇલેક્ટ્રોન ગુમાવીને H plus બન્યો એવું કહી શકાય. હવે આપણે જોઈએ પહેલા N H થ્રીની આપણે બિંદુ રચના જોઈ લઈએ, એટલે કે લુઈસ બંધારણ જોઈ લઈએ. તો ત્રણ હાઇડ્રોજન આવે, અને વચ્ચે નાઇટ્રોજન. નાઇટ્રોજનની બાહ્યતમ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન હોય અને હાઇડ્રોજનની વચ્ચે વાત કરીએ તો એક જ હોય. તો પહેલા એક એક ઇલેક્ટ્રોન ભાગીદારીમાં લઈ લઈએ, બાકીના વધેલા બે ઓય મૂકી દઈએ નાઇટ્રોજનના. ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, એટલે કે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે નાઇટ્રોજન આ હાઇડ્રોજન સાથે ભાગીદારી કરશે, આ હાઇડ્રોજન આ હાઇડ્રોજન સાથે ભાગીદારી કરશે, વધેલા બાકીના બે ઓમનોમ રહેશે. હવે H plus ઓમનોમ, હવે H plus જોડે તો આપણે જાણીએ છીએ કે એક પણ ઇલેક્ટ્રોન નથી જોડે, કેમ કે H plus છે. તેથી H plus hydrogen હતું પહેલા, તે H plus બન્યું ત્યારે પ્રોટોન બન્યો ત્યારે એને એની સાથે એક ઇલેક્ટ્રોન હતો એ ગુમાવી દીધું. હવે એને પ્રોટોન કહેવામાં આવે છે. તો આપણે આગળ જોઈએ, નાઇટ્રોજન એક એક સહસંયોજક બંધ બનાવે છે હાઇડ્રોજન સાથે. એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી તેથી એક સહસંયોજક બંધ બનાવે છે. હવે નાઇટ્રોજન સાથે બે ઇલેક્ટ્રોન પડેલા છે અને હાઇડ્રોજન સાથે એક પણ ઇલેક્ટ્રોન વધેલો નથી. આની સાથે બે ઇલેક્ટ્રોન છે, પણ ઓની ઓની ભાગીદારી આયરો એકલો કરી દે તો ચાલે. તો જો બે બે ઇલેક્ટ્રોન બે બે ઇલેક્ટ્રોન આ કરી દેશે, ઓનું એક ભાગીદારી એક ઇલેક્ટ્રોનની ભાગીદારી હાઇડ્રોજનની ઇલેક્ટ્રોનની ભાગીદારી આ પણ નાઇટ્રોજન કરી દેશે, એ પૂરેપૂરી ભાગીદારી આયરો કરી દેશે. તેથી કહી શકાય N H four plus. આવી રીતે N H four plus થાય. તેથી આમાં આવશે એક સહસંયોજક બંધ, પણ તીર કે બાજુ આવશે? જેમ તે ઓનું બલિદાન આપ્યું, ઓને આલ્યા, ઓને ઇલેક્ટ્રોન આપ્યા અને ઓને હાઇડ્રોજને સ્વીકારી લીધા, તો જે બાજુ સ્વીકારે એ બાજુ તીર આવશે. જેમ કે આવી રીતે સંવર્ગ સહસંયોજક બંધની અંદર જે આપે ઇલેક્ટ્રોન અને જે સ્વીકાર જે સ્વીકાર એની બાજુ તીર થશે. તો એવું યાદ રાખવાનું. તો ઓને આપ્યા અને ઓને સ્વીકારી લીધા, એટલે આ બાજુએ પણ N H four plus થશે આવી રીતે. હવે હવે આપણે બીજું એક્ઝામ્પલ લઈએ. બી એફ થ્રી સિંગલ બંધ N H three. N H three તો આપણે આવી જઈશું એટલે તો ખબર પડી જશે કે બી એફ થ્રી ને એન એચ થ્રીમાં શું કહેવામાં આવે. તો પહેલા B F three boron, boron જોડે ત્રણ ઇલેક્ટ્રોન છે બાહ્યતમ કક્ષામાં આવી રીતે.
બાહ્યતમ કક્ષામાં બોરોનના જૂની ઇલેક્ટ્રોન રચના પ્રમાણે બોરોનની બોરોન સાથે ત્રણ ઇલેક્ટ્રોન છે બાહ્યતમ કક્ષામાં. ફ્લોરિન, ફ્લોરિનની વાત કરીએ તો એની અંદર આની સાથે સાત ઇલેક્ટ્રોન છે બાહ્યતમ કક્ષામાં. તો પહેલા આપણે દર્શાવી દઈએ ત્રણ છે અને બોરોન વચ્ચે આવશે. ફ્લોરિનની અંદર આપણને સાત ઇલેક્ટ્રોન જોવા મળે છે. તો પહેલા એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી દેશે, બાકીના વધેલા એમને એમ મૂકી દેશે છ ઇલેક્ટ્રોન, બરોબર. હવે બોરોન સાથે એક પણ ઇલેક્ટ્રોન વધેલો નથી, તેથી હવે ભાગીદારી કરી શકશે નહીં. હવે આપણે એન એચ થ્રી ની વાત કરીએ. નાઇટ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન અને હાઇડ્રોજન. હવે હાઇડ્રોજન સાથે એક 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 જ ઇલેક્ટ્રોન હોય અને નાઇટ્રોજનની આપણે વાત કરી ચૂક્યા છીએ, પાંચ ઇલેક્ટ્રોન હોય બાહ્યતમ કક્ષામાં. તો પહેલા એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ જશે અને બાકીના વધેલા એમને એમ જ રહેશે. આની સાથે બે ઇલેક્ટ્રોન પડ્યા છે વધારાના, આની સાથે એક પણ ઇલેક્ટ્રોન વધેલો નથી. તો આયરે ઇલેક્ટ્રોન એને આપશે અને આયરો સ્વીકારી લેશે, બોરોન સ્વીકારી લેશે અને નાઇટ્રોજન ઇલેક્ટ્રોન આપશે. તો એને એક ઇલેક્ટ્રોન આપશે અને એક ઇલેક્ટ્રોન ભાગીદારી મળશે, એટલે આટલા આવશે, એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ કહેવાય. હવે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, નાઇટ્રોજનને ઇલેક્ટ્રોન આપ્યો અને એને સ્વીકારી લીધો. તો જે બાજુ કયું બીજું ચિહ્ન આવશે તો આપણે જોઈએ આગળ. પહેલા પહેલા આપણે જે જે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ એમાં સહસંયોજક એક સહસંયોજક બંધ બનશે, બાકીના અબંધકારક ઇલેક્ટ્રોન એમના એમ જ રહેશે. નાઇટ્રોજન પણ હાઇડ્રોજન સાથે એક સહસંયોજક બંધ બનાવશે અને બે ઇલેક્ટ્રોનની ભાગીદારી નાઇટ્રોજનને એક ઇલેક્ટ્રોનને આપ્યો અને એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી, તેથી નાઇટ્રોજનને ઇલેક્ટ્રોન આપ્યો, બોરોનને સ્વીકાર્યો. તો કઈ બાજુ જે બાજુ સ્વીકારવાનું આવે, જેમ કે બોરોનને સ્વીકાર્યો તો એની બાજુ ચિહ્ન આવશે, તો આ બાજુ ચિહ્ન આવશે. આપણે આટલે સુધી રાખીએ છીએ વિડીયોને. તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરજો, જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. જય શ્રી રામ.